નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે જો આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, વર્ષાબેન બારોટે જોરદાર સોંગ ગાયું છે અને એ પણ ચૌહાણો માટે સોંગ ગાયું છે કે ચૌહાણોની આગવી અદા. તો મિત્રો, તમે ખાલી વખત બેનનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે બેનનો અને બેને જોરદાર સ્વરની અંદર સોંગ પણ ગાયું છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો અને પછી કોમેન્ટ કરજો કે બેને કેવું સોંગ ગાયું છે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે તમે વિડીયો જોઈ લો.
ચૌહાણોની આગવી અદા, ચૌહાણોની, ચૌહાણોની આગવી અદા, ચૌહાણોની. હે આગવી અદા ચર્ચા ચારે કોર મલખમાં, હે આગવી અદા ચર્ચા ચારે કોર મલખમાં, ચૌહાણોની આગવી અદા, ચૌહાણોની.